jamnagarમાં સાંઢીયા પુલ પાસે કનસુમરા વાડી પ્રાથમિક શાળાનું દબાણ દૂર કરતું મનપા. 212(1) અને 2 નજરની નોટિસ 2 મહિના પહેલા આપવામાં આવી હતી. બાળકોના ટોયલેટ તોડી પાડવામાં આવ્યા. 18 ફૂટ પહોળો રોડ કરવા માટે લેવાયા પગલાં. ડીપી રોડ નીકળતો હોવાને કારણે કરાયું ડિમોલેશન. કબીર આશ્રમ ટ્રસ્ટની જમીન પર બનાવવામાં આવી છે આ નિશાળ. અહીં 260 જેટલા લોકો કરી રહ્યા છે અભ્યાસ. Bureau report, Samay Sandesh news, Jamnagar.
મારું નામ ભાયાભાઈ જેઠાભાઈ કેશવાલા. હું સમર્પણ હોસ્પિટલમાં ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. ઉપરાંત કબીર આશ્રમમાં પણ સેવા આપું છું અને આ જગ્યા કબીર આશ્રમની છે, જે સરકાર અત્યારે લેવા માગે છે અને આ ડિમોલેશન કરે છે. એમાં બાળકોના ટોયલેટ, બાથરૂમ અને એની જમવાની જે વ્યવસ્થા છે એ તૂટી જાય છે. એની બીજી વ્યવસ્થા સારી રીતે કરીને પછી જો આ તોડ્યું હોત તો બાળકોના હિતમાં રહેત, બાળકો માટે લાભદાયક રહે.